આગળ વાત કરીએ તો Ahmedabad માં હડતાળ પર ઉતરેલા AMTS ના હંગામી ડ્રાઈવર કંડક્ટર્સમાંથી 63 કંડક્ટર્સને તંત્રએ છૂટા કરી દીધા છે. છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુ સમયથી હડતાળ પર રહેલા હંગામી ડ્રાઈવર્સ કંડક્ટરો દરરોજ વિવિધ રીતે પોતાની માંગણીઓને રજૂ કરતા રહ્યા છે. તો બીજી તરફ 2 દિવસ પહેલા જ AMTS તંત્રને 48 કલાકમાં હંગામી ડ્રાઈવર્સ અને કોન્ટ્રાક્ટર્સ હાજર નહીં થાય તો કોન્ટ્રાક્ટ રદ કરી દેવાની તંત્રએ ચીમકી ઉચ્ચારી અને આજે 63 કંડક્ટર્સને નોકરીમાંથી છૂટા કરી દેવાયા છે. હંગામી ડ્રાઈવર્સ અને કંડક્ટરની હડતાલને લઈને 850 બસ દોડાવતું AMTS તંત્ર રોજ 600 બસ દોડાવવા પર મજબૂર બન્યું છે. આ હડતાલથી એક તરફ મુસાફરોમાં રોષ વધતા તંત્ર સામે નારાજગી અને ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે, તો બીજી તરફ તંત્રને દૈનિક 4થી 5 લાખની ખોટ જઈ રહી છે. ત્યારે હવે તંત્રએ હંગામી કંડક્ટર્સને છૂટા પાડીને કડક કાર્યવાહી થઈ શકે તેવી સંકેત આપ્યો છે. આ અંગે જ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા ઝલક. ઝલક, અગાઉ જ તંત્રએ કહ્યું હતું કે જો 48 કલાકમાં ફરજ પર નહીં આવે કંડક્ટર્સ કે ડ્રાઈવર્સ તો તેમને છૂટા કરવામાં આવશે અને તંત્રએ હવે પોતાનું કામ કરી બતાવ્યું છે. શું વિગતો છે?
જી ચોક્કસ. છેલ્લા કેટલાય દિવસથી જે Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસમાં કોન્ટ્રાક્ટ પર કામ કરી રહેલા કંડક્ટર હડતાલ પર છે, જેને કારણે જે રોજ 850 બસો દોડતી હતી તેમાં 150થી 200 બસો ઓછી દોડી રહી છે અને મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી બાજુ AMTS તંત્રને રોજ 4થી 5 લાખની આવક ઓછી થઈ રહી છે. આ બધાની વચ્ચે શનિવારે જ તંત્રએ ચીમકી ઉચ્ચારી હતી કે 48 કલાકમાં ફરજ પર હાજર નહીં થાવ તો પગલાં ભરવામાં આવશે અને તેના જ ભાગરૂપે આજે AMTS તંત્ર દ્વારા 63 જેટલા જે હડતાલિયા કંડક્ટર છે તેને છૂટા કરવામાં આવ્યા છે. તંત્રનું કહેવું છે કે જો અન્ય કર્મચારીઓ હાજર નહીં થાય તો આગામી દિવસોમાં પણ અન્ય લોકોને છૂટા કરવામાં આવશે. તો બીજી તરફ જે હડતાલિયા કંડક્ટરો છે તેઓની આ કામગીરીથી કોઈ અસર થઈ નથી. તેઓ અત્યારે પણ જે AMTS ની કચેરી છે તે AMTS ની કચેરી બહાર દેખાવ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને તેઓની માંગ પૂર્ણ કરવા વિરોધ દર્શાવી રહ્યા છે.
જી, આ સિવાય જે લોકો અન્ય હડતાળ ઉપર છે તેમજ જે કંડક્ટરને છૂટા કર્યા છે તે લોકોનું શું કહેવું છે?
જી, તેઓનું કહેવું છે કે તેઓને માંગણી છે તે વ્યાજબી છે, તેઓને કાયમી કરવામાં આવે, સાથે સાથે વચગાળાની રાહત આપવામાં આવે. જ્યાં સુધી તેઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી તેઓ ફરજ પર હાજર નહીં થાય તેમ તેઓ જણાવી રહ્યા છે.
જી, આભાર ઝલક માહિતી આપવા માટે.